લે તો ઠેલો તારા કાકા ઉપરાવી તું ઉપર લે કયું આમ.
લાવજો લે કાકા, લઈ લઉં, લાવો. લે પકડજો તાર આગળ હળો.
લઈ લે બધા કઈનો હું યાર બસ ખદામ ખદા પે બીજી ગુદા ઓમ ને
તો એ પેલું બસ વાળું કાકા હળે હળે હેડતું હતું.
અને લે વાત વાપરો લે, આપણે ઘર તો કેમ ગોચ્યું?
ઓમ આવો
આ ગામમાં આવી ગયા આપણે.
તમારો
ગોવામાં તો આઈ ગયા, વાત સાચી છે કાકા.
હા
ઓમ આવો આર્યું આર્યું ઓમ આવો.
કરો એમ ના આવે કાકા, તમે તો ઠેલો ઉપાડતે આવડતું નહીં.
તમ
લાવો આમ
લે ચાલે યાર, ગમે તેવું હોય તો.
શું થયું?
ઓમ પકડો, ઓમ ચીડી ઠેલાય પડાયા નહીં કાકા કદી. હઈ એટલે એમ નહીં કાકા, ઓમ એટલે ઈ ઈ નહીં, ઓમ રાખો.
સરસ. હા,
હા એમ બરાબર બરાબર હતું કાકા.
લે એ નાટક કરો હો.
હા એમ તમારી યાર હાથ ખાલી હાથે એટલે તમારે સારું, અમે બે ઠેલા પડાઈને આયા છીએ.
અવળું આ થઈ ગયા
હાલે હાડો તો ઘર ગોતવાનું કરીએ હવે.
તો વતને લપ ના કરે.
રાતના રહેવું તો કાં?
રહેવાનું આપણે રહેવાનું અવળો હેડ ને
હા
તું તું દા આવું ખેલ કરે.
એટલે કાકા, ઓ કાકા, દોત નાખવા વાળા અમાર ડોશીને દોત નાખવા
બોલો કંટાળ. એટલે
એટલે ચેવી વાત કરો, દસ નાખવા તમે દેખાઈએ અમે.
તાણા લાગો હોય એવા દોત ને બોત ભરીને આવ્યા હોય એવું.
લે
ના યાર,
અમે તમને કેવા લાગી
દોત તું તો સપરી લાગી.
એ તું બોલ્યા આગળ બોલે, તું ન્યાનો હી.
તને બોલવાનું.
એટલે કહેજો યાર ફરજી, તમે કહેજો
એટલે અમે ચારસો કિલોમીટર આખા આયા હી ઓય, અમે ઓય રહેવાનું કોઈ સારું મકાન ગોત્યાલું નહીં યાર.
મકાન ભાડે ગોત્યા
તમારે કોઈ ભાડમાં કોઈ સારું મકાન
આમાં એટલે મેરજી, અરે
હા
હમ
આપણે ક્યાં લાગી આમ ક્યાં લટક મટક લટક મટક હેડી.
મને મને તો દોત નાખવાના લાગે.
કાકા, તમારે મકાન જોવો હે?
મકાન જો યાર સારું આપણે રહે એવું
હા, ત્રણ જણ રેવું.
તઈ ઓયડી હોય ને તો એ આપણે ચાલશે. અમે ભય હુઈ રહ્યા આમ ગોદડો બધું લાયા.
હવ એટલે અમે ભાડું આલી દે.
સમજ્યા વાતમાં? સમજ્યા એમ કયું?
મને પચાસ હજાર ભાડું, પચાસ હજાર.
હા હા, આટલું ના હોય યાર.
આટલું બધું ના હોય, આટલું જ્યાં બંગલાનું ભાડું હતું નહીં.
બેન બેન ટીપાઈ દો કે ચા પીવાનું કરો, હું તો ચા નહીં.
હોય આઈને આપણા ખેલ નહીં કરવા, નકર મેલે હમણાં.
હા
હતા નહીં બોલવાનું.
હું કહું લહળો, હું તમને ઘર બતાવું.
બતાવજો યાર, પાડું યાર, સમજીને કરવું પડશે, બીજું
લહળો એટલે
લે લે લે, જો ઘર જોઈને ભાડું થા, જો તમે કહું પહેલથી.
કોઈ નહીં.
સારું ઘર જોઈને ભાડું કરાવું, પણ હજુ તો આપણે એ માર ભાઈ છે ને તારજી, એ ઘરે જાઉં, એ ઘરે જઈને વાત કરશું, પછી રે એમ બીજું ઘર બતાવશે.
હમ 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 હમ
આ તો અહીંયા ઘરમાં ઊંઝા રે.
કમરો હારો ને આમ બીજું.
હા હા હા, ના તમારું નામ હું?
મારું નામ કલુભા.
હા કરું બા, લે હા લે
હા, આપણું નામ
અને તમારું નામ કંજાલ?
હાલો
તમારું નામ?
મેરજી.
હમ
મેરજી.
કાકા નામ શું મેરજી?
એ જબ્બર નામ ભાઈ યાર.
અને તમારનો તમારનો
હા, પલજી પોતે
આ છપરીનું નામ વિકુ.
પત્રીજો, એ નામ પત્રીજો,
પત્રીજો પત્રીજો માર નામ
પત્રીજો, ખાલી પત્રીજો જ કહેવાનું આનું.
પત્રીજો જ કહેવાય.
વાનું આમ તો કોઈક હશે ને ભત્રીજો ભત્રીજો કરો, હાથું આમ તો પાવી શકે નહીં
મારું નામ પ્રેમાજી.
મેહુલ નામ.
માય.
મેહુલ, મેહુલ
મેહુલ હોય
મેહુલ, પણ આ તો અમે બધા ગામમાં બધા પત્રીજો જ
બન્ના.
જાજો, તમને ઘર બતાવું.
કહે.
આ તો પેલા તો મને શક્તિ શક્તિ પેલા ભમાયો હો કાકા, કહી દેજો.
તું સોનું મોનું હેડ તો નેટ નેટ.
હા
પલ્લી હાલ આવું હાર્યું મકાન.
આ ના ફાવે યાર, અમને ના ફાવે આવ્યું સમજે ને. હવે કેળો બેળો ઉજી ગયા,
ના
કેળા તો કેળા ખાવાના થઈ.
કેળો ના સીઝન જ નહીં ના.
લે બગાડે લે, તું ગાળા વાળું કરે.
એટલે કાકા ઓનો અમુક કર લઉં
હા, હું આછી લે હું.
આ તારી કે આ તારી
પહા પડ્યું હતું પેલું બસ.
બોલા
લાવ લાવ લાવ
લે હોજ હ.
હા હા હેડો.
લાવ લાવ લાવ.
બાઈક બાઈક હારું.
લે કાકા, બાઈક સારું હો.
એ દિવાળી જ લાવ્યો હું.
હા,
હું
સુટકેસ બાર મેલ્યું.
હવે બાર મિનિટ કાકા.
કશું નહીં, નવરે કાપડ છે.
અલ્યા, આ તો ચેવો પડ્યો જોતી શિયાળાનો.
હા, વજન લાગ્યું.
તાજી, ઓ તાજી, ઓ તાજી.
લે આ હુઈ ના સોનું મોનું ચિયું લે.
લા એ સીધો બે બે માં સીધા બે.
લે કાકા, આવી રીતના ના ઊંઘાય યાર હું.
એ તાજી,
થાક લાગ્યો.
લે એ.
લે ચલ.
લે આ તા આટલી રાતનું હું લે યાર
તારા પેલું મકાન નતું ભાડે આલવાનું? એવું એમ ભાડે રે આવું હ, બહારથી આયા હે.
લે આયુ ખાલી આ ઘર જબર છે.
બેહન મોય મેરજી.
આતા રાત
તમારે
બે લે મેહુલ બે.
રાતનું તમે પૂછો.
અટકટ્યું નામ નહીં તમારે?
અરે યાર, તમે યાર આટલી રાતના નતું લઈને આવવાનું યાર હોય.
એટલે પણ અમે બે જણા હેડા જતા હતા ગલ્લે મેરજી બે અને બેહવા જતા હતા, ત્યારે કે અમે મકાન કે ભાડે લે આવું મૂકું હડો અમારા ભાઈને હ તાજી તે કહું બતાવો.
આ સોળી જેવું આને શું કર્યું યાર?
લે કાકા, પેટર્ન હ.
એ તો ફ્યાસ.
ફેશન લે,
એટલે હાની પેટર્ન આ યાર નવું જેવું આવ્યું.
લે ફેશન કહેવાય ન પેટર્ન ના કહેવાય.
ફેશન સમજે વાતના વાતના સમજે.
તમારા છોકરો નહીં રાખતો?
આ વડીલ વાત કરાવજો, તમારે ભાડે મકાન લેવાનું કે ભાઈ?
લેવાનું લેવાનું હ.
હવે હવે લેવાનું.
તમે લઈને આવ્યા ભાડું પુહા આપો.
એ તો ભાડાની વાત તો કરો, એમની એમ કેવી ડાયરેક્ટ પેલું કરો? તમારે નહીં આલવું ખૂબ શિખર મકાન રહેવા
પુહા એમ કહું, આ તો ભાડું
તે એમ વાત તો બહાર નાખો.
લે કાકા, આયા તને તો પાડું પાડું કરી દ્યો. કોક કેવો ડાયલોગ મારો તમે હવે.
ના, હાલ નહીં, બધું હાલ પેલા રાગે રાગે હેડવા દે.
વાત સાચી છે કે શિયાળો ચોકન જાહુ આવવાના.
હમ આમ તો રેલવે સ્ટેશને પડી જતા આપણે.
વાત સાચી હો. તાણ આ તમે હું કહેતો પેલા કાચી આ ઘરે હળો, એમાં બસ વાળી પેલું હવડું હવડું એક કઈનું થઈ ગયું હોય.
વાત ના સમજે તું? હારું યાર.
ચેટલું ભાડું બહાર પાડજો તમે.
આવતા આવતા અંધારું થઈ ગયું.
ભાડું પચીસ હજાર.
હા, હાય હાય, આટલા ના હોય યાર.
હાય હાય,
એ તારજી, તમે હું પ્યારની કિંમત કરો છું?
એટલે પ્યારની કિંમત તો યાર એસી હજાર રૂપિયા ભાડું કીધું યાર.
તાણ યાર.
આ તો કરતું
આ તો યાર બકરાની કિંમત થઈ. હા, પચીસ હજાર.
તમારે બે સાઈડ એસી કર્મ
હું
લે આ પણ યાર
કર્મ
હા હું
ઘરમાં યાર
બે સાઈડ એસી યાર.
બતાવો.
આ તો તમે કીધું ભાડું એનું એટલું જ થાય.
એસી શિયાળામાં એસી નહીં, હીટર જો બતાવજો.
હીટર હીટર તો બાજુ
ના ભાઈ, તમે પચીસ હજાર ભાડું આલે. હવે આમાં મકાન જોવું પડે, મકાન કેવું હોય એ પ્રમાણે ભાડું થાય.
એના માટે બંગલો આવો જો પચાસ લાખનો. સમજે વાતના વાતના સમજે?
એ તો તમે જોવો ને એટલે તમે જોવો ને એટલે તમને ખબર પડી જાય.
લે આર્યું આર્યું મકાન ભાડે આલો તો ભાઈ આ ભાડે આલે તમે રહો છો કાં?
અરે યાર, તમે યાર ચોખા ને અત્યારે આ કરી એવી અમારે ભાડે આલવાનું આ કરી યાર, તમે યાર તમને ખબર નહીં યાર.
એટલે આ આ ઘરનું હું ના કઈ ના આવ્યો.
એટલે યાર આ ઘર આવ્યું ને તાણ તો યાર મારે બધું કેવું આવ્યું હોય, ગાડીઓ બાડીઓ યાર.
પણ હું શું કહું, આ ઘરનું મુકાઈ નહીં, આ તો ખાલી તમારે વાત કરાવવા લઈને આવ્યો, એ શું આવડું લઈ પડી.
એટલે આપણે બીજું કરાવેલું પેલું નહીં આપણે તો વાળા.
એટલે આ વડીલ આ ઘર નહીં, બીજું હ.
તો તમે તો આવા એટલે અમારે ક્યાં આવ્યું છે.
એમ નહીં યાર, ઘરનો જોઈને ભાવતાલ થાય હો ભાઈ.
હા
ઓયલી હશે ને તો એ પ્રમાણે પૈસા આવશે તમારે.
તાણ ઓલી અમે પાંચ હજાર નહીં આલી.
વાતના સમજ્યા? વાતના સમજ્યા એમ કેજો પેલા.
તાણ
હા યાર પાંચ હજાર તો યાર ના ભાઈ.
પણ આપણે હજુ બતાવો ખરા ખરા, હાલ તો તમારે પેલું કરવું હોય.
ઘર જોવું પડે. તાણ
હા તો આપણો લેવડો ઘર બતાવું હું તમને અત્યારે. લેવડો ભાઈ આપણે મોડું થાય ઊંઘવાનું યાર, બીજું કોઈ નહીં.
ના ના વાત સાચી. હવે હું સુરત લઈ લઈએ અમારું.
અલા યાર તમે તો કેટલો સામાન લઈને આવ્યા તમે.
સામાન તો યાર જોવો ને, રહેવાનું હમા.
તા કેટલા મહિના રહેવાનું છે?
એટલે યાર ચાનું એને કીધું યાર.
લે આ તો લુખા કંજૂસ લાગી છે.
હાવ આબદું હાવ આવું ના હોય યાર ભાઈ.
તું યાર એનું ઘર કેવું હશે?
એ કાકા પેલા તો મને તો કેવું કહેતા હતા એ હવે હાલ લાગશે, તમે લઈ લો ને યાર.
લાય તાર ના ઉપાડ, હું લઈ લઉં. હાલ લાગુ, હાલ લાગુ હું.
પછી તો દાદા કરશો ભાઈ, મકાન જોયું નહીં, હેડ હેડ કરો, અમે જોયું અમારું.
લે એ વાત સાચી. તમે આગળ
એટલે યાર યાર વાયને ભાડું નહીં
તાજી છે હાલો કે આગળ
કૂતરો તડકાઈ નથી એમ ભૂન બૂન કોઈ
યાર.
વાય તો કશું આવતું નહીં.
તો તો વાંધો નહીં.
કહેજો ને કે કરશે યાર અમન તો.
તું તારા છપરી વેળા કરીને આવ્યો બધું બે
લે કાકા કોઈ ગયું લે ઓય સમજાવ યાર, પેલા ઘરે ગયા ને તાણે કે પેલો સપરી જેવો લાગે યાર.
હું કેવું
બાનું કા તને ચોટી કા બોતી
તાણો ફેશન અહીંયા ખબર નહીં પડતી. એ તો યાર ઘરે બેઠા હતા એટલો કોઈ
લગાડે.
એટલે યાર યાર ઊંચું ઉપાડો કે યાર કેવું ખખડા હતું.
બોલ્યો નહીં.
એટલે
ઓછું તમારે જીવ ચેવું ઘર જોવા આમ કહેજો. ઘર તો સરસ
આમાં તાબા વાળું
દસ માલ વાળું
વાતના સમજ્યા, સરસ જોવો.
યાર હાલ તો યાર એક જ કરો મારા જોડે, બીજા બધા હાલ રીતે યાર.
આગળ હેડો કે પણ હું આમ
એટલે યાર હું ના જઈએ તો
સ્વાસ્થ્ય હેડે પણ યાર નાય નહીં તો તું યાર ઘર આપણો સમજ્યા વાતનો.
એક ઘર હે યાર.
પણ ભલજી તમે કૂતરો બુતરો કરી તો જવું યાર.
હું
વગમ ફોના અમે ખર્ચામાં આવી જઈએ તો
બહુ બહુ હા તંજી સર લઈ લે.
તમે તો એ વાય નમ સારું આવડે યાર પલજી.
કાકા ઠેલો પકડ લઉં?
એ હમણાં મને કીધું તું નહીં એને.
તમને તરત યાદ રહી જાય બધું.
મારું હેલું હો.
કાકા ઠેલો પકડ લઉં?
હા
ઠેલો
તાણ યાર ઘરે તો બીજું કોઈ હોવું હોય યાર વગડામ યાર. અમાર હોય તો શીતર આવે.
હા ખેતરમાં અમે ઘર બનાયા બધા.
અલ્યા ગલ્લો હોય એમ કેજો, એટલે અમારે બધું લાવવું હોય ને સમજો વાત ના સમજ.
ગલ્લો પાંચ મીટર આગો હતો બહુ.
એટલે અમારે આટાનો લાભા થાય ને એ આમાં જો કોઈ સાધન બાધન નહીં એટલે અમે ક્યાં જઈએ સાધતા.
હમ કરિયાણું
આ બે ખેતર વાટો એટલે ગલ્લો.
અને પાડમાં ચોક સાયકલ બાયકલ હોય ને તો મને કહેજો સસ્તા સેકન્ડમાં
એટલે એ વાત સાચી.
સાયકલ સાયકલમાં પડી હે.
આલવી મને કિરાણું. હા બહી રૂપિયા
બે રૂપિયા તો તારો ભાઈ ના હાલ હેડ ભાઈ.
લે કાકા, લે કાકા અરે યાર બોલતે બોલતે થૂંક વાળા યાર.
તમે આવું કેવું યાર. ઓકે
હું લે ઘરે ગયા શીખા ઊંઘમાં કંદા ભાવ બોલતો હતો કે મને તો રીત ચડી.
ચમ
મને તો શું કહેતો હતો કે સપરી જેવું લાગી.
કેટલા માલવી સાયકલ?
સાયકલ યાર આઠસો રૂપિયાની સાયકલ હે.
ના હોય જાઉં
તારો બાય ના હાલે તાણ યાર બસો રૂપિયા કોઈ હાલતું છે?
એ એ
એટલે વડીલ બાહુ આવું નહીં યાર, નકર ખોટું મજા નહીં આવે પછી.
તા એ ધારજી,
ઓ ભાઈ, એ મહેમાન એ તો કઈ બોલતા નહીં.
તને ખબર નહીં પડતી લે, આ મહેમાનને મોન આલું પડે ને બે કોણના પટાની મેલ્યો તને.
અલે યાર, પણ બસો રૂપિયા સાયકલ કોઈ એનો બા લઈ યાર.
પણ એ મોનથી વાત કરો, શું થાય તમને?
યાર પણ એ મોતા નહીં યાર.
કાકા સમજાવ યાર, મારા કાકો તો બોલતે બોલશે ને હું પછી ઉલાડ્યો.
એ તું એ બાનું કહેવાય સોનું મનું હેડ્યું આય ને ભાઈ.
એ તું છોકરો કહેવાય.
આ તો તમે લાગે એવું નકર દેહ પાછો જબ્બર મેટર મેટર કિંગ.
ઓ લાલા પિક્ચર નો હીરો હું તાણ જો ખાલી ચશ્મા પહેરીને આવો લાલો પિક્ચર હીરો હું.
વાહ તારી લાલા પિક્ચર, વાહ વાહ લાલો પિક્ચર આજ સુધી મારી જિંદગીમાં જોયું નહીં કે પિક્ચર ને તું લાલા પિક્ચરની વાત કરી.
આ ફોન શું કરવા રાખો તાન જોતા હોય તો યુટ્યુબમાં.
આ ફોન તો મારા ડોશીને ફોન કરવા રાખું, રાતે બે બે વાગ્યા સુધી વાત કરતો હોય તાણ.
હાય હાય ના હોય.
નહીં, એ મોહેમ જવાનું મત થઈ જાય તમારે.
એટલે મોહન એમ નહીં, આ તો આજ સુધી હું એવું
એ આ રહ્યું લે, ઈ ચો હેડાઈ જાવ યાર.
એ એ, આ રહ્યું લ્યા.
લે કાકા,
હા રહ્યો.
આ જો પેલા ઘર જોઈ લે, બહારથી જો આમ કેવો હે પત્ર બત્ર.
એટલે આ તારી
એ હય શું કરશી લે આમાં તો યાર પહેરાય ના રે.
એ હઈ આમાં તો યાર આ આ ઘર તો આપણે કૂતરા માટે છીએ, આ આપણે આમાં રહેવાનું
અરે ના, આપણે જોઈએ બારીને આવું દેખાય પતરાવાળું મેં જોઈએ.
ના.
એસી એસી હોય ને ચો
હો હો, એસી નું કહેતા પાછું તમે લાવેલું.
કુલર એવું કોક હોય ને તો આપણે ફાવે.
હો હો, હા, વાત સાચી.
કેવું વાત સાચી ને?
લે હજુ
ગભરાશો નહીં, આમાં મેં સ્ટાઇલો નાખી દુબઈની.
હા
આ સ્ટાઇલો દુબઈની યાર.
પણ લેપાયું છે આગળ.
લે આ સ્ટાઇલો જેવું છે યાર. તમારે ઉનાળામાં યાર ઠંડુ ઠંડુ થઈ જાય અને શિયાળામાં
લે તારી આ તો લે બાયું નહીં, કોઈ નહીં યાર.
એ
મોચો આડો કોઈ અંદર નકર લુકડા વળી જાય.
જો ખાલી અમાર દેશી જુગાડ્યા,
લે
એ હોય ચમ આવું લે બધું.
દેશી જુગાડ.
એ હે લોચા મારે
કાકા બેસી વાળું ઘર આવી ગયું હવે.
હમ હું તંબુરો બુડા કેવું ખાતું
આ જો તો ખરા.
પચીસ હજાર ભાડું.
પચીસો એના પૂછવાના
એટલે પછી ને પચાસ રૂપિયા ના પોહે, પચીસ રૂપિયા ના પોહે વાળા.
મય જઈએ આપણે.
એ એ એ મોતો ભાગશો, આ ટોમડું ભાગશો.
ચમ એ તો બધું અમાર મેં ના આવી ગયું હવે.
હા
તમારમાં આવી ગયું તો નવો લઈ આવજો.
ચમ ના
પૈસા તો યાર નવું લઈ આલો પડશે.
લે આ તો કઈ ચૂલું એકલું હ.
હા એ હા ચમ યાર વસ્તુ આવું હ
લે તો અડી રહી યાર.
આ કાકા એવું વાગ્યું હોય ને યાર વૈકડ્યા.
લે
તું બુડા બે આમ શાંતિ. જો હું તમને નતો કહેતો, એક આયરી એસી અને એક આયરી એસી, જો ડબલ એસી હોય ને.
એ ભાઈ,
તમારે યાર ઘર ચમ આવું હ બુડા યાર.
આ તો ખાલી એસી જેવું હોય, ખાલી બે સાઈડ.
બેહો બેહો, હું વાત કરું.
અલ્યા વળી લે તમે તો યાર ઘર જોવા લાયા, ખૂબ જોવા લાયા.
તાણ યાર
આ લીટર કહેતો હતો, લીટર આ બહાર જુઓ.
ચૂલો
તું લેવામાં આવી.
એ
અય ચમ મૂળ બાફો યાર, ઊભા થો ને યાર.
ચમ યાર રોયા યાર કને કને મારે ચમ મારે ભાઈ કને મારે?
આ તો આ તો તમે રોયા લે
મારા ડોશીની યાદ આવી મને.
ચમ?
ઓ સાપરા મુજી ના સાપરું ઉપર પડ્યું મરી જીતી ડટાઈ.
એ હે એ હે લે, એ આપણે રાતે ઊંઘ્યા છું, આ ડોસી આવીને ઘર દબાવ શું કરશું?
એ હાય હાય મરી જાઉં.
અલે યાર હું બાપો યાર.
મારે નહીં રહેવું હોય, મારે નહીં રહેવું, મારે નહીં રહેવું.
મારે નહીં એવું.
એટલે હવે હવે તો આમાં નહીં રહેવું ભાઈ હોય.
હું કહું
ભલે થાપુ બાપુ મેલ છે ને તો એ
હા, એટલે આપણે હમણાં તો અહીંયા ડોશી વાતો કરતા હતા કે હમણાં મારા ડોશી ફોન આવ્યો કે હું બે વાગ્યા સુધી વાતો કરતો.
હા બે બે વાગે. હા
હા, હમણાં એમ કહેતા હતા તમે.
એ તો માર ડોશી હું બીજી લાયો,
લે
બે ફેર પહેરે.
બે બે ભાઈ
બે ફેન નહીં પડ્યો.
બે ફેર નહીં, ત્રણ ફેર પૈણા આ તો તમને ખબર નહીં.
હાય હાય.
હા, અહીંયા તો છોકરા વધારે છે, દસ બાર છોકરા આવી છે.
એક જ છોકરો.
ના ના લ્યા યાર, આવું તો કેવો તમે.
એવું?
માર છોકરું છે કે નહીં, ખાલી ભણ્યો એકલો હોય રે. હ
એવું?
કેટલા લડકા?
હોવા
હા,
ત્રણ ફેર લગ્ન કરે, એક ફેર છોકરું નહીં.
એક ડોશી રિહાઈ જતી રહી. એક ડોશીનું મેં છૂટું લીધું હ, એક વાના નીચે દબાઈ મરી જીધી આમ.
અને ચોથી
હ
ચોથી નહીં, ત્રણ જ છી.
ચોથી નહીં
કઈ નહીં, ત્રીજી તો હવે એને હા હા એમ પિયરજી હે ને હોવ જ ને.
એના વાત કરો તમે.
તમે બીજા કોને કરું?
ફોન હઈ એને આગળ ચેવડો.
એને તો પેલો એપલ નો કોઈ સફરજન નહીં દોતા આમ
હા,
હાય હાય, એ તો કેટલો મોંઘો આવે યાર.
એરો લઈ આલ્યો મેં.
આમાં આમાં આ ઘરને લે આવો અમે.
એટલે યાર કોઈ ના થાય યાર, આ તો યાર.
ના ભાઈ, વાન ડોશિયા શું રાતે માથે પડે તો શું કરવાનું?
તાણ યાર.
ના
ના રાતે યાર હું તો વાટો મારું.
એટલે અમે તો મુવા મરે ભાઈ, અમારે આનું શું થાય યાર? ભત્રીજાનું હજુ હજુ આ લગન બાકી.
એટલે કાકા, આપડે તો ચોઈ રહેવું નહીં, હવારે જતું રહેવું. બાર વાગે ઘણા સાલ છે.
હવે એને આપણે ચોક બહાર પડ્યા હોય નહીં રહેવું ભાઈ.
તો આપણે રેલવે સ્ટેશને ચોક જતા રહ્યા બસ સ્ટેન્ડમાં કહો તો.
હા,
અને અહીંયા કહી દઉં કે અમારું નહીં રહેવું, કે અમારે બહાર જવું, અને આવવાનું તો પંદર રૂપિયા ભાડું ના આપે, વીસ રૂપિયા દેખાતી નહીં.
અલ્યા પણ હું કહું, મારી ડોશી કોઈ કરતી નહીં.
બોલો.
મારી પ્યાહો હોય નહીં બંધેલી હતી અમારે તાજીમ બેની. આ પેલી બંધેલી રી પ્યાહો તો પ્યાહો કોઈ નહીં કરતી.
હા બેહો તો બેહો તાણ શેખણું મેલો
ત્યાં તો પાછે પ્યાં તો એક પાટા ભેગું નાખી દે તમારે. પણ અમે શું કરીએ?
એટલે એવું ના હોય ભૂલામાં.
એ તો એ ડોશી નો આપણા તેવડી આયા આપણો વખત.
ના ભાઈ, હવે તો હોય મરી જઈએ તો હોય તો હોય જ ખાય તે હોય તો હોય બે હારો છે તો હું પૈસાનો બંડલ લઈને.
નક યાર પૈસા તો યા બાકી તો બધું દહની છે.
બંડલ લઈને ફરીએ, બંડલ
આ તો ઓછી હ.
એ મારા ડોશી નો કાળી વિધિ પેલી શું કહેવાય એનું કરી નાખેલું, હવે નહીં રહેતી રી.
હા, આ તો ઓછી
એવું કાળી વિધિ ના કહેવાય ને મેરા.
કાળી વિધિ.
બે હાથ દીધી પેલી, બે હાથ દઈ દીધા આપણે
ન્યારે વેચે
આ આવડા તો ખોણામાં બેહારી હે કરે.
ચોકમ બિહારી.
આમાં ઘરે.
એ તો કરે વાય થોડી સાપરામાં બેહારાતી છે.
હા ભાઈ, એટલે હોય ચીતા મળી હતી તમારી ડોશી
એ તો આ સાપરું ઉપર પડ્યું તું.
ટૂંપો ખાઈ કાકા.
ટૂંકો ખાધો.
ના ના, સાપરું ઉપર પડ્યું તું.
હા, સાપડું નવું કર્યું.
આ સાપરું નવું કર્યું હવે. ના આટલું તો આ જુઓ, બતાવું હું તમને. જો બે હો તમે આ જો યા.
હા,
હા હા
અને એમ નહીં, એમ નહીં, બે હતા હું તો વાત કરું બે આ સાપડું ઉપર પડે તું એટલે આ પત્ર એ જ છે બધા,
બોલો. ના, આ તો બધું નવું લાવ્યો હમણાં જ.
આ બધું નવું લાયા.
હવે તાજી બેન ભાગમાં બધું નવું લાયા.
ઇંગલો
એ એનું એનું બધું કશું નહીં.
પણ હું કહું, આ સાપરામાં ને આ સાપરામાં એક નિયમ હ કે જો ડોશી ડોહો ઊંઝે ને તો ડોશી જ મરી જાય, કોઈ દાડો ડોહો નહીં મરતો.
હા હા હા,
હાય હાય.
તમારા ડોશી હોય આવશે, મારા ડોશી હું મેલી ના, તમારા ડોશી કાલ નહીં આવવાની હોય.
નહીં લાવી નહીં લાવી
હા, આપણે રહેવું જ નહીં.
પણ તમે ઊંઝે તમે નહીં મરો, ડોશી જ મરશે.
બાબા રહેવું નહીં.
પણ આમાં શું કરવા અમારે નહીં રહેવું.
એમાં બા,
ડોશી વગર શું કરવાનું યાર અમાર?
હા,
તેમાં બા, એમ તો હું મરદ ઉપા હો, બાર વાગે જાગું.
પણ તું જાગે શું કરી?
આપણે અહીંયા કહી દઉં
ડોશી જોવો ને.
લે તારો હશે, તારો બહુ આમાં મળશે.
ડોશી રોટલા ખાવા જોવો ને.
લાવ ભાઈ ભાડું જ લાવો હાલ.
ભાડો યાર.
પાંચસો રૂપિયા લાવો, આજનો દાડે હુઈ રહ્યો.
ના
હા ના બે
ચારસો રૂપિયા નહીં હાલવા આજના દાડી ઊંઝે કાલ આખી બુની હાલ દે બધી તમારે.
ચાર રૂપિયા નહીં હાલવા,
દસ રૂપિયા નહીં હાલવા, દસ રૂપિયા.
તાણ
દસ રૂપિયા નહીં હાલવા.
સમજ્યા વાત ને?
શું કરું લે?
ઘર યાર મકાન સારું જોવો યાર.
અમે હેડે, અમારે નહીં રહેવું હોય.
આ કંટેલનું પેલું મકાન હતું ને એર્યું આલું
હા, આમાં એ આવ્યું
એ પછી તો ઊંઘવાનું તો હોય એમ એમ બહેરાન છોકરા બધા થોડા હોય ઊંઘવા આવતા હશે.
લઈ યાર ઓય કણ
એમ એમ બૈરા બધા એમ ડૂસી હોય લાવું
સ્પેશિયલ એર્યું એસી વાળું ઘર બનાવ્યું બહેરાન છોકરા ઊંઘવા હોય એમ.
આમાં આમાં પડી રહેવાનું.
એ કરાયું ને એ કરાયું ને તાન તો અમાર કેટલા વી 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 ઘર બને બોલો અમાર.
તમે તો તો કઈ આર્યું
આમાં તો મફત લાવું, અમારે કોઈ પૈસા નહીં.
આર્યું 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 વીસમું ઓગણીમું બતાવજો મને.
એ નહીં, પણ હું તમે શું કહું, આર્યું આર્યું હે ને વેચાતું નહીં, તમે આલ્યું ભાડે આલ્યું, તમે તો આજનો દાડી લેવાનું કહો, થોડું કઈ વેચાતું આ લીધું હો.
ના, અમારે અમારે અમે બહાર પડ્યા રહેવું, અમે પડ્યા રહેવું બહાર, અમારે નહીં
ના અમારે આવું જ નહીં.
એ કાકા એક વાત કહું હું, અમન બીવરાણી એમ ઘાલવાની એમ ચોખામ રહેવું હો.
રહેવું હોય.
તાણ
હો
લે ભાઈ નહીં બીવરાવતું,
લે આ બીવરા તમે તમને ચોખા રાતે હાથવા આવીએ, અમન ખબર
ના ભાઈ, અમારે નહીં રહેવું.
તાણ
હા,
બધી હોય તો.
અમે હોય વાકણ જ ઊંઘીએ અમે.
અમે તો કોઈ પાડે નહીં, અમારે અહીંયા જવું છે સાઈડ.
તાણ
આ કાકાને તો બે થાપો મેલું છું રાતે બીવરા તો આયા છે કોણ લઈને આયા છે?
તમે એટલે હું કહેતો કે પેલી સાઈડ હેડો, લે આ સાઈડ નહીં જવું, હું લઈને આ લ્યો લ્યો હવે લ્યો.
અલ્યા પણ યાર મન મેલો હારો લાગ્યો, બીજું કઈ નહીં.
એટલે આ રાતના ચીટલા
અને આ તમે અત્યારે રાતના જાઓ ને, અત્યારે રાતના જાઓ ને તો તમે ચોર ચોર કરીને બધા ગામ વાળા મારશી. તમે જાહો છો રાતના
શું કરશું?
હા બસ સ્ટેન્ડ નહીં.
બસ
બસ સ્ટેન્ડ
બસ સ્ટેન્ડ પર જાહો છે ને ગામની બહાર જ તમે.
સ્ટેન્ડ ત્યાં પેલા પોલીસ વાળા છે ને દંડે દંડે મારશી.
અરે પોલીસ વાળો રાતનું ના હોય
ના, એ જો જો ના મારો પોલીસ વાળા મારશે ચાલશે, પણ welcome બીજા દા મરી ગયા શું
અલ્યા તું એ હું
એ નહીં, એની વાત નહીં, પણ
કરશું?
હું અમને ધોકા મેલતા.
ગામ વાળા નહીં જવા દે, હું સાચું કહું.
આ બા બસ આમાં બસ સ્ટેન્ડ છે ને એ તો રાતે આ ચેવા ચેવા બાલ આવી ગયા ઓમ આ
ચૂડવેલ લે
આ ગોમ
ચૂડેલી હ
આ આવડા આવડા ફોડોમાં એકલો રડતો હોય.
હાય હાય
અને ગોમ વાળા શું કરશે?
હા ચોર ચોર કરીને ફરી વળશી,
ગોમ વાળા શું કરશે અમે? હા, અને ભાઈ શું કરશે?
મહી નાખી
ભાઈ હું મારી નાખી એ તો હું કઈ.
હાય હાય,
હળ હળગા આ ઉપર હળગાવશી.
એટલે હું કહું, હું તમે કહું આજનો દાડી ભાઈ પેલો ચાર્યું પાછળ હુઈ રહ્યો.
તમારે અમેરિકા દવામાં જોયું
આમાં બે અમારી મેજી તમે ઊંચો.
હા, પાંચ પાંચ હજાર આલો તો હું ઊંઘું.
હમ હા એ જો
લે કાકા હોય તો બધા પૈસા ના પૂછ્યા હું શીખડી યાર, ચોકન લઈને આયા હો.
છે. એટલે પૈસા કોઈ પાયા જ નહીં કોઈ નહીં.
કદી નહીં વળી પૈસા ભાડ્યા કદી?
પૈસા અને પેલું લોકર ખુલતું નહીં ને તમે બતાવો પૈસા કેટલા છે.
પૈસા પાયા કોઈ દાડો? હવે તો લોકાની ચાવી જ નહીં હોય, લોકા તો કશું
કેટલા
આમાં કાકા જોડે જોયા હી તારે એટલા તમારા જોડે ના હોય.
નહીં પડ્યું ટેખા.
એટલે તું એમ કહે ને
ઈમણી ઈમણીમાં વી ઘર બનાયા છે ને, ઈમણી વી ઘર બનાયા.
આવો હશી બે બે
આવા નહીં પેલું
આવા નહીં,
એટલે આ તો ફેંકું ફેંકું નહીં,
આ તો ખાલી આ
ફેંકું બહુ ફેંકી.
ચાલ ફેંક ફેંક કરી છે, બહુ ફેંકી.
આ તો ખાલી આ પ્યાવ હતા જાય ખાલી તમને ઉકાળવા લાયા છે.
આપણે આ તા ખબર ને પેલું સાઈડમાં ઘર હતું એ ભાડે આલી દીધું, નકર તમને એ ઘરમાં એ ઘર આલે એ વાયનું જ છે.
આવડું તો ખાલી મારે લોકર જ છે પૈસા મેળવાનું.
હાય હાય
એ વડીલે વડીલે તમે ક્યાં ગયા સપરી ગયો પચીસ હજાર રૂપિયા આલ્યા બાલ કપાના, પેલા બાલ જો
હા
પચાસ રૂપિયા ના બાલ નહીં ખબર.
તા આ તમારો શેકડે નહીં.
આમ કહેજે ઉભા રે વાહ તારી જબ્બર જબ્બર.
હક નહીં હન ખાલી તાણ પચીસ
હા
ખાલી હા, ઈ સ્ટેટિંગ એર્યું કહેવાય, સ્ટેટિંગ કહેવાય.
હજાર Machine machine
હા, એર્યું એર્યું કરાવવા દસ હજાર રૂપિયા લઈ
મશીન
તાણ
જશે.
તમે શું કરવાનું? રહેવાનું નહીં રહેવાનું? બીજી વાર જા દેજો.
અમારે અમારે તો નહીં આવું,
અમારે નહીં રહેવું.
ભાઈ તો જાઓ ગોમ બોમ વાળા મારે ને તો કહેતા નહીં કે ભાઈ ઘેર આયા હતા.
હા એટલે આ આપણે સોને મોને જતા રહેવું.
અમે સોને માં જતા રહ્યા.
હો બોલો.
કાકા એક આઈડિયા, આપણા ઠેલા હી ને આપણા જોડે એ બુટિયા આયા બુટિયા આયા ઇન કરીને નીકળી જઈએ કાકા.
હા હો હો હો
હો,
એ રાતનો તારો ભાગ ઉઠી વેચતો છે.
હો.
રાતનો ચોર ચોર કરીને તારો ભા મારશે બરાબર નો.
કઈ તો
એ એ એ બુટ્યો ના એ તાબડા આયા.
હા સરસ.
હા શેટર આય શેટર. આ જો એ એ એ એ આમાં આપણે આમાં શેટર પડે આપણે પહેરવાનો, એ
કાકા હા રેડી રેડી
હા હવ
લાલ દેવું ચાલે ને.
કાકા, આરી શેટર અંદર ભરતું હોય ને અને ખાલી
હવ હવ
હવ હવ
ખાલી આમ કે ક્વોલિટી બતાવી આરી બતાવી દેવાનું.
ચાલે.
હવ હા બસ આ આ આ
હવ તને આપણે આર્યું ચેટલાનું તને બહી રૂપિયા લઈ લીધું, ચારસો વીચી મારશી.
હા
ચારસો ગ્રામ ત્રણસો માલ દેવાનું.
બસ નું ભાડું નીકળી જાય આપણો.
આવો
હા, બારે બાર
કેવી લાવ્યો આઈડિયા કાકા?
હેડો હેડો
જબ્બર
જબ્બર. આ કૂતરામ ચિયો પડી ગઈ ભાઈ, એક રૂપિયા નહીં ના પુવાય, બી એસી તો દેખાતી નહીં કાકા.
તાણ ઓય તો પુહા તું હશે પુડા.
એક રૂપિયામાં ના પુવાય ફોટા બે ત્રણ ઢીસકાણા કાકા.
આ
હું
અરે મને વાંચ્યું છે તાણ પચીસ રૂપિયા ના હોય.
આ આ આ પાછા કઈ પચીસ હજાર ભાડું.
અરે જોકર વંડર ઓના કટલું કહેવાય, કટલું કહેવાય.
હેડવાના ઠેકાણા નહીં વંડાના કાકા, તો લઈને આયા હો તમે અડધી રાતના. કેમ જવાનું કાકા હો?
આપણે ઓમ હળો આયા તા અહીં ડાયરેક્ટ બાર.
ઓ થઈ લે ભેમા પકડજો બધી વસ્તુ અંદર.
હવ
આ હેડો આપણો તો.
તમે યાર તમે જો રોવાનું હતું યાર.
એટલે પણ તમને ખબર હે કે હું જ્યાં આ સાપડામાં આવું તાણ મને મારી ડોશી યાદ આવે, મને હું રોવા માંડું તો મને તો લઈને આવવાના આવે.
યાર તમે આગળ થયા હતા અને યાર આ છેલ્લા આ પચીસમાં શીખજે તમે આવડી ના આવડી રોતા રહ્યા યાર, તો ઘરનું ઘરમાં કોણ જવા આવશે?
હા હું તમે શું કહું તો તમે મને ક્યાંય નતા ના પાડી કે તમે હુઈ તો તમારે નહીં આવું.
બોલો. આ તો આ હેરા રહ્યા હોય ને તો આજનો દાડો પાંચસો રૂપિયા તમારે પચાસ રૂપિયા વાપરવાનો થયું છે.
હમ એટલે પાંચસો રૂપિયા તો વાપરવા આવતે આવે, પણ પેલી ઉપર લઈ જો તેણે તેણે શું કરો?
ઉપર જઈ તો હું આજે આપણે શું લેવા દે
તો ગામના શું કરી તને? ગામના તો પછી આપણો રહેવા દે ગામમાં.
ત્યાં આમાં તો ઘરે હોય જ જવું હોય
બારમું બારમું કોણ કરે એનું?
એ એ ડોસી જોવા આપણે શું લેવા દે
હું આપડે હું લેવા દે પૈસા પૈસા માગી એ તો બધા.
પૈસા આપણે શું કરવા એ એ એવું કા આવવા રહેવા આવ્યા હતા.
એટલે હવે તમે ચિંતા ના કરશો, હું લાવું બીજા ભાડ્યા, પણ હવે તમે મને હંગાત લઈને ના હતા પહેલે કહી દઉં.
સારું તાણ હવે ઘરે હળું હોય, તમારી ડોશી આવશે ને તો હમણાં તને લઈ જા ઉપર ખેંચી.
અડદ ખરા એકી છુહે તો આમ ના તો પાટે તો આમ ના.
હોવે પેલા તો તું જતો જઈ ઓય વાઘ નહીં હાલે ડૂબો. લે
આ મેરજી તમે તો કયો
લે લે લઈ લે. હજુ તો આ તો ખાલી વાજુ જ છે, હજુ અનુભવ થાય ને એ આમ કરીને ઊંચે લઈ જાય તારો ભા.
આ ડુક જો આ જોજો ઘર કેટલે આવે, આ દેખાય?
એ તો ના કરે, એવું તો ના કરે. ચમ ખબર કે ઈયન ડોશી ઈયન ડોશી થાય.
એ તો મને બહુ વાલી હતી, મને ના પેલું કર.
ડોશી હતી ને અત્યારે તો ચુડેલ બની જઈએ છે તારો ભા.
હોવા સુનેલ બનો લડો હવે ઊંઝા ભલા
હું એમ.
ઘરે હલો લે આ લોટો.
જોઈએ.